દુષ્ટ પાપી, માંસ મટન ખાઈને તું મારી પૂજા કરે છે? હું તને ક્યારેય માફ નહીં કરું.
દોસ્તો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે યજ્ઞશિષ્ટાશિનઃ સંતુ મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, અર્થાત જે વ્યક્તિ યજ્ઞ અથવા પૂજાના નિયમો અનુસાર શાકાહાર અને સત્વિક આહાર લે છે તેના પાપ નાશ પામે છે અને મન શુદ્ધ રહે છે. પૂજા એટલે ભગવાનની ઉપાસના, એ માટે શુદ્ધ મન, શુદ્ધ દેહ અને શુદ્ધ આહાર જરૂરી છે. દોસ્તો, શું માંસ ખાઈને ભગવાનની પૂજા કરી શકાય? હમ માંસાહાર કરનારની પૂજા ભગવાન સ્વીકારતા હશે? શું માંસાહારી વ્યક્તિને પૂજા કરવાથી ફળ મળે છે? શું તમે માંસ ખાઈને પૂજા કરો છો? તો દોસ્તો, આજની આ કથામાં તમારા આ બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, તો આ વિડિયો જરૂર જુઓ. એર જય શ્રી હરિવિષ્ણુ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે આ ચરાચર જગતમાં ઈશ્વરે અનેક પ્રકારની યોનિઓ બનાવી છે. ત્યારખાન જીવજંતુઓ પણ સામેલ છે અને અનેક પ્રકારના કીડા મકોડા પણ છે, જેમાંથી કેટલાક મોટા જીવો છે અને કેટલાક નાના જીવો છે, અને આમાંથી કેટલાક તેવા જીવો છે જેમને કેટલાક દુષ્ટ મનુષ્ય મારીને ખાતા હોય છે. મિત્રો, કેટલાક મનુષ્યોના મનમાં આ પ્રશ્ન ચોક્કસ ઉઠી રહ્યો હશે કે શું ભગવાને જીવોને મારીને ખાવા માટે બનાવ્યા છે? શું માંસ ખાવું પુણ્ય છે કે પાપ? આજની આ જ્ઞાનવર્ધક વિડીયોમાં આપણે તમને જણાવીશું કે જીવોને મારીને ખાવાથી પાપ લાગે છે કે નહીં. જેમ પશુ પક્ષી, ભેડ, બકરી, ગાય, ભેંસ, મુર્ગા વગેરે સમસ્ત પ્રાણીઓનું માંસ ખાવાથી મનુષ્યને તેના જીવનના અંતિમ દિવસોમાં કયા પાપો ભોગવવા પડે છે. તો ચાલો મિત્રો, આજની આ વિડીયોમાં જાણીએ કે જીવજંતુઓને મારીને ખાવું કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને આવું કરનારને યમલોકમાં યમરાજ દ્વારા કઈ સજા મળે છે. મિત્રો, આ કલયુગમાં આવા લાખો કરોડો લોકો મળશે જે માંસ ખાતા હોય છે અને માંસ ખાવાને સાચું માને છે અને કહે છે કે જો આપણે આ જીવોને નહીં ખાઈએ તો આની સંખ્યા વધી જશે અને આ સંખ્યા મનુષ્યો કરતાં વધુ થઈ જશે. તેથી ભગવાને આ જીવોને આપણને ખાવા માટે જ બનાવ્યા છે. આને મારીને ખાવાથી આપણને કોઈ પાપ નથી લાગતો. અને કેટલાક લોકો એવા પણ છે જે જીવને મારીને ખાવાને પાપ માને છે અને તેમનું કહેવું છે કે માંસ ખાવાથી પાપ લાગે છે અને માંસ ખાતાવાળાની પૂજા આરાધના ઈશ્વર સ્વીકારતા નથી, તેમને કુંભીપાક નર્કમાં કઠોરથી કઠોર સજા મળે છે. પ્રિય મિત્રો, આજે હું તમને એક ખૂબ જ સુંદર કથા દ્વારા જણાવીશ કે માંસ ખાવું મનુષ્યો માટે કેટલું સાચું છે અને કેટલું ખોટું, અને ભગવાને માંસ ખાતાવાળા વિશે શું કહ્યું છે અને તેમને નર્કલોકમાં કઈ સજા મળે છે. એક વારની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીમાં તેમના સિંહાસન પર વિરાજમાન હતા, ત્યારે તેમની પાસે દેવી સત્યભામા વ્યાકુળ મનથી આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણથી કહે છે, હે પ્રભુ, આજે જ્યારે હું દ્વારિકા નગરીમાં મારી સખીઓ સાથે ભ્રમણ કરી રહી હતી તો મેં જોયું કે કેટલાક દુષ્ટ મનુષ્યો નાના નાના અસહાય જીવોને મારીને તેમને તેમનું ભોજન બનાવી રહ્યા છે. હે પ્રભુ, આ જોઈને મારા મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો છે અને હું ઈચ્છું છું કે તમે મારા પ્રશ્નનો જવાબ આપો. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, તમારા મનમાં કયો પ્રશ્ન ઉઠી રહ્યો છે? મને નિશ્ચિંત થઈને કહો, હું અવશ્ય તમારા પ્રશ્નનો જવાબ આપીશ. તો દેવી સત્યભામાએ કહ્યું, હે પ્રભુ, શું આ નાના નાના નિર્દોષ જીવોને મારીને ખાવું મનુષ્ય માટે પાપ છે કે પુણ્ય છે? તો ભગવાન શ્રી કૃષ્ણએ મુસ્કુરાતા કહ્યું, હે દેવી, હું તમારા આ પ્રશ્નનો જવાબ એક પૌરાણિક કથા દ્વારા આપવા માંગુ છું. આ કથા સાંભળીને તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. પછી દેવી સત્યભામા ઉત્સુકતાથી બોલી, પ્રભુ, તમે કથા સંભળાવો, હું તમારા મુખમાંથી કથા સાંભળવા માટે ઉત્સુક છું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી સત્યભામા, પ્રાચીન કાળમાં ચંદ્રપુર નામનું એક ગામ હતું. તે ગામમાં એક ધનવાન વ્યક્તિ રહેતો હતો. તેના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. એક દિવસ તેણે તીર્થયાત્રા પર જવાની યોજના બનાવી. તીર્થયાત્રા પર જતા પહેલા તેણે તેના ઘરમાં એક વિશાળ ભંડારાનું આયોજન કર્યું અને ગામના બધા લોકોને તે ભંડારામાં આમંત્રિત કર્યા. ગામના બધા લોકો ભંડારામાં ભોજન કરવા માટે તેના અહીં આવ્યા.
મિત્રો, તે ધનવાન વ્યક્તિએ ભંડારામાં બે પ્રકારના ભોજન બનાવડાવ્યા હતા. એક શાકાહારી ભોજન અને બીજું માંસાહારી ભોજન. માંસાહારી ભોજનમાં તેણે બકરી, મુર્ગા, માછલી વગેરે બનાવડાવ્યા હતા અને બધા ગામવાસીઓને બકરી, મુર્ગા અને માછલીનું માંસ પરોધ્યું અને ગામવાસીઓએ ખૂબ સ્વાદથી ખાધું. અને જે લોકો માંસ ખાવાને પાપ માનતા હતા તેઓએ શાકાહારી ભોજન ખાધું. અને બધા ગામવાસીઓના ભોજન કર્યા પછી તે ધનવાન વ્યક્તિએ જ્યારે આ જોયું કે કેટલાક ગામવાસીઓએ તો ભોજનમાં માંસ માછલી ખાઈ લીધી, પરંતુ કેટલાક લોકોએ તેને હાથ પણ નોઠ્યો. અને આ જોઈને તે ધનવાન વ્યક્તિએ બધા ગામવાસીઓને એક જગ્યાએ બોલાવ્યા અને તેમને સંબોધિત કરતા કહ્યું, મારા પ્રિય ગ્રામવાસીઓ, હું તમને આ જણાવવા માટે એકઠા કર્યા છું કે આ માંસ, માછલીઓ અને નાના જીવોને ઈશ્વરે અમે મનુષ્યને ખાવા માટે જ બનાવ્યા છે, જેથી અમે તેમને મારીને ખાઈ શકીએ. અને ઈશ્વરે અન્ય ભોજન સાથે સાથે મનુષ્યને ખાવા માટે માછલીઓ અને અનેક પ્રકારના નાના નાના જીવોને જન્મ આપ્યો છે. તે ધનવાન વ્યક્તિની આ વાત સાંભળીને સભામાં બેઠેલા એક અઢાર વર્ષીય છોકરાએ કહ્યું, શ્રીમાન, તમે ખોટું કહો છો. તે નવયુવાન છોકરાની આ વાત સાંભળીને ત્યાં ઉપસ્થિત બધા ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેની તરફ જોવા લાગ્યા. ત્યારે તે ધની વ્યક્તિએ કહ્યું, બેટા, તમારા કહેવાનો અર્થ શું છે? તો તે છોકરાએ ખૂબ જ સરળ સ્વભાવમાં કહ્યું, શ્રીમાન, આ સંસારમાં સમસ્ત જીવોને પરમાત્માએ બનાવ્યા છે, પરંતુ આને મારીને ખાવા માટે નહીં, પરંતુ આને તેમનું જીવન જીવવા માટે. અને આ નાના નાના જીવો પણ પૃથ્વી પર રહેનાર મનુષ્ય જેવા જ જન્મ લે છે અને મનુષ્ય જેવા જ તેમની પણ મૃત્યુ થાય છે.
અને જેમ અમે મનુષ્યોને ઈજા થાય તો પીડા થાય છે, તેમ તેમને પણ પીડા થાય છે. અને આ સંસારમાં કોઈ પણ પ્રાણી કોઈ અન્ય પ્રાણી કરતાં શ્રેષ્ઠ નથી, પરંતુ બધા જીવજંતુ અને મનુષ્ય સમાન છે. તે અલગ વાત છે કે ઈશ્વરની કૃપાથી મનુષ્યોની બુદ્ધિ વધુ વિકસિત છે અને જીવજંતુઓની ઓછી છે, પરંતુ તેનો અર્થ એ નથી કે તમે વધુ શક્તિશાળી છો તો તમારાથી ઓછા શક્તિશાળી જીવને મારીને તેમને તમારો ભોજન બનાવો. શ્રીમાન, આ કહેવું ખોટું છે કે ઈશ્વરે નાના જીવોને આપણને ખાવા માટે બનાવ્યા છે. અમે તમારા સ્વાદ માટે અને તમારી જીવિકા માટે અને વધુ વસ્તુઓ ખાઈને તમારો પેટ ભરી શકીએ છીએ. ઈશ્વરે અમને જીવજંતુઓ કરતાં વધુ બુદ્ધિ આપી છે, તેનો અર્થ એ નથી કે અમે તમારા શરીરના પોષણ માટે કોઈને પણ મારીને ખાઈ શકીએ. જો કોઈ જીવજંતુ તમારાથી નબળો છે તો તેનો અર્થ એ નથી કે તમે તેમને મારીને ખાશો અને ભગવાને તેમને તમારા ખાવા માટે બનાવી દીધા છે. જો તમને નાના જીવોને મારીને ખાવામાં સારું લાગે છે તો ઠીક, તે જ પ્રમાણે સિંહ, ચિતા અને વાઘ જેવા મોટા જંતુઓને અમારા શરીરનું માંસ ખૂબ સ્વાદિષ્ટ લાગશે અને તેઓ જ્યારે ઈચ્છે તમને પકડીને તેમનું ભોજન કરી શકે છે. તો તેનો અર્થ કદાપી એ નથી કે ઈશ્વરે અમને સિંહ, ચિતા અને વાઘના ભોજન માટે બનાવ્યા છે. જો તમે એવું માનો છો કે મુર્ગા, માછલી, ભેડ, બકરીને ભગવાને અમારા ભોજન માટે બનાવ્યા છે, તો પછી સિંહ, ચિતા અને વાઘથી તમારી રક્ષા કેમ કરો છો? ભગવાને તમને પણ તેમના ભોજન માટે બનાવ્યા છે, તો તમે સિંહ, ચિતા અને વાઘ જેવા જંતુઓથી તમારી જાતને કેમ બચાવો છો? આગળ તે છોકરો તે ધનવાન વ્યક્તિથી કહે છે, હે શ્રીમાન, જેમ તમને તમારું શરીર પ્યારું છે, તમારી જાન પ્યારી છે, તેમ બધા પ્રાણીઓને તેમની જાન પ્યારી છે અને તેમનું શરીર પ્યારું છે, ભલે તે નાનો જીવ હોય કે મોટો. મનુષ્ય પોતાને બધા જીવો કરતાં શ્રેષ્ઠ સમજે છે, પરંતુ વાસ્તવમાં આ મનુષ્ય ક્યારેક મૂર્ખો જેવું કાર્ય કરે છે. આ દુષ્ટ મનુષ્ય તેમાંથી નાના જીવોને મારીને ખાતા હોય છે. મિત્રો, આ રીતે તે નવયુવાન છોકરાની વાત સાંભળીને તે ધનવાન વ્યક્તિનું મુખ બંધ થઈ ગયું અને તે સભા સમક્ષ ખૂબ લજ્જિત થયો અને ગામના બધા લોકો તે છોકરાની આ વાતોથી સહમત થઈ ગયા.
અને પછી ભગવાન શ્રી કૃષ્ણે દેવી સત્યભામાથી કહ્યું, દેવી, હું તમને ભગવાન શિવજીનો એક અને બીજો ઉપદેશ સંભળાવું છું. આ ઉપદેશને સ્વયં ભગવાન શિવજીએ માતા પાર્વતીને સંભળાવ્યો હતો. હે દેવી, આ ઉપદેશ સાંભળ્યા પછી તમને ખબર પડી જશે કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય છે. તો દેવી સત્યભામાએ કહ્યું, સંભળાવો પ્રભુ. આ કથાને પૂરી મન લગાવીને સાંભળો, નહીં તો કથા તમારી સમજમાં નહીં આવે, કારણ કે અધી અધૂરી કથા સાંભળનારા જ લોકો જ માંસ, માછલી અને નાના જીવોને મારીને ખાતા હોય છે. જે કથાને પૂરી સાંભળે છે તે જીવનમાં આવો પાપ ક્યારેય નથી કરતો અને તેના ઘરમાં માતા લક્ષ્મીજી વાસ કરે છે. મિત્રો, કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, એકવાર એક સંન્યાસી મહાત્મા જંગલમાં તપશ્ચર્યા કરી રહ્યા હતા.
ત્યારે તેમની પાસે એક નાનો સા મૃગ ઝડપથી દોડતો આવ્યો અને તેમના પાછળ છુપાઈ ગયો. તે હરણ ખૂબ ભયભીત હતું. તે ભયભીત હરણને જોઈને સંન્યાસી મહાત્માની તપશ્ચર્યા ભંગ પડી ગઈ અને તેમણે ગુસ્સામાં તે હરણથી પૂછ્યું, હે મૃગ, તું આટલો ડરેલો કેમ છે? તને શું તકલીફ છે અને કોના ડરથી તું મારા પાછળ છુપાયેલો છે? મિત્રો, તે સંન્યાસી મહાત્મા તે હરણથી આ પૂછી જ રહ્યા હતા કે ત્યારે ત્યાં એક વ્યાધ આવી પહોંચ્યો, જે મારા હાથમાં ધનુષ અને બાણ હતા. તે વ્યાધ સંન્યાસી મહાત્માથી કહેવા લાગ્યો, હે સંન્યાસી, આ હરણને મને આપો. મેં આ હરણને મારો શિકાર બનાવવા માટે તેનો પીછો બરાબર દૂરથી કર્યો છે. તેથી આ હરણ પર મારો અધિકાર છે અને આ મારો શિકાર છે. હું તેને મારીને મારો ભોજન બનાવીશ. વ્યાધની આ વાત સાંભળીને સંન્યાસી મહાત્મા તેના પર હસવા લાગ્યા અને બોલ્યા, અરે મૂર્ખ, તને આટલું પણ ખબર નથી કે આ સંસારમાં કોઈ જીવ પર કોઈનો અધિકાર નથી. દરેક પ્રાણી પર માત્ર તેનો જ અધિકાર હોય છે. પછી શિકારી કહે છે, ના, આ હરણ પર મારો અધિકાર છે અને હું તેનો શિકાર કરીને તેને મારીને ખાઈશ. તો સંન્યાસી મહાત્મા શિકારીથી કહે છે, કોઈ પ્રાણીને મારીને ખાવાનો અધિકાર તને કોણે આપ્યો? અને આને મારવાનો અધિકાર તો તેને પણ નથી જેમણે તેને જન્મ આપ્યો છે. અને કોઈ પણ જીવને મારવું પાપ છે. શું તું આ વાતને માનતો નથી? તો શિકારી કહે છે, હે સંન્યાસી, કોઈ જીવના માંસનો ભોજન કરવો પાપ નથી અને જીવોને મારીને હું તેમને આ જીવનથી મુક્ત કરું છું, તો આવું કરવું પાપ કેમ થઈ શકે? આ તો તેમના માટે સૌભાગ્યની વાત છે. અને વળતરે જો હું નહીં ખાઉં તો કોઈના કોઈ તો તેને મારીને ખાશે જ. અને જો જીવોને મારવું પાપ છે તો રાજા મહારાજાઓ આનો શિકાર કેમ કરે છે? શું તેમને આને મારતી વખતે પાપ નથી લાગતો? વ્યાધની આ વાત સાંભળીને તે સંન્યાસી મહાત્મા સમજી ગયા કે તેની બુદ્ધિ શિકાર કરતા કરતા અને માંસ ખાતા ખાતા મંદ પડી ગઈ છે અને તેને પાપ અને પુણ્યનો જ્ઞાન નથી. તો તે સંન્યાસી મહાત્મા તે શિકારીને એક કથા સંભળાવતા કહે છે, હે વત્સ, આ કથાને ધ્યાનથી સાંભળ કે લોકો જીવોનો શિકાર કેમ કરે છે અને માંસ કેમ ખાય છે અને તેને ખાવાથી અમને કયો પાપ ભોગવવો પડે છે. તો કથા સંભળાવતા સંન્યાસી મહાત્મા કહે છે, હે વ્યાધ, એકવાર અંગ દેશમાં ભયંકર અકાળ પડ્યો હતો. લોકોની ફસલો સંપૂર્ણ નાશ પામી ગઈ હતી. ત્યાંના લોકો ભોજનની શોધમાં ઇધર ઉધર ભટકવા લાગ્યા અને લોકો ભૂખથી મરવા લાગ્યા હતા. તેમની પ્રજાની આ દશા જોઈને ત્યાંના રાજાને આ વાતની ખૂબ ચિંતા થઈ કે લોકો ભૂખથી મરી રહ્યા છે અને તે તેમના માટે કંઈ કરી શકતો નથી. ત્યારે તે રાજાએ એક સભા બોલાવી અને તેમના મંત્રીથી પૂછ્યું કે લોકોને આ ભોજનના અકાળથી અને ભૂખમરીથી કેવી રીતે બચાવીએ? રાજાની વાત સાંભળીને સભામાં ઉપસ્થિત બધા મંત્રીઓ અને મહામંત્રી વિચારમાં પડી ગયા કે તેનો ઉપાય શું છે. ત્યારે તે સભામાં એક માંસ ખાતો વ્યક્તિ બેઠો હતો. તેણે વિચાર્યું કે માંસને ભોજનમાં સામેલ કરવાનો આ સારો મોકો છે.
જો રાજાની પરવાનગી મળી ગઈ તો અમે ખુલ્લેઆમ જીવોને મારીને તેમનું ભોજન બનાવી શકીશું અને મનમાની કરીશું, કોઈ રોકટોક પણ નહીં હોય. તેણે રાજાને સૂચન આપતા કહ્યું, મહારાજ, આ ભૂખમરીથી બચવાનો એક વિકલ્પ છે. કેમ નહીં અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈએ? આથી ભૂખમરીનું સંકટ પણ દૂર થઈ જશે અને ભોજનનો અકાળ પણ ખતમ થઈ જશે. આમાં ધન પણ ખર્ચ નહીં થાય અને અમારો પેટ પણ ભરી જશે. સભામાં બેઠેલા બધા લોકોને આ વાત સાચી લાગી અને બધા બોલ્યા, મહારાજ, ભૂખમરીથી બચવાનો આ એકમાત્ર વિકલ્પ છે. પરંતુ રાજાના મહામંત્રીને તે વ્યક્તિની આ વાત બિલકુલ સાચી ના લાગી અને તે સભામાં ચૂપચાપ બેઠો હતો. ત્યારે રાજાએ પૂછ્યું, મહામંત્રીજી, તમે ચૂપ કેમ બેઠા છો? તો મહામંત્રીએ કહ્યું, મહારાજ, જીવોને મારીને ખાવું સાચું નથી અને હું મારી રાય તમને કાલે આપીશ. અને રાત થતાં જ મહામંત્રીજી તે વ્યક્તિના ઘરે ગયા જેણે માંસ ખાવાની વાત કહી હતી અને મંત્રીએ તે વ્યક્તિથી કહ્યું, ભાઈ, આજે સાંજે અચાનક મહારાજની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ છે અને વૈદ્યએ કહ્યું છે કે જો રાજાને કોઈ મોટા તાજા અને હસ્તપુષ્ટ મનુષ્યનું થોડું સા માંસ ખાવા મળી જાય તો તેઓ સંપૂર્ણ ઠીક થઈ જશે અને તમે મને હસ્તપુષ્ટ અને મોટા તાજા લાગો છો, તેથી હું તમારું માંસ લેવા આવ્યો છું અને મને વિશ્વાસ છે કે તમે રાજાને બચાવવા માટે અમને તમારું માંસ આપશો. જો તમે અમને તમારા શરીરમાંથી થોડું સા માંસ આપી દેશો તો મહારાજ ઠીક થઈ જશે. તેના બદલામાં મહારાજ તમને ખૂબ સારું ધન આપવા તૈયાર છે. મહામંત્રીની આ વાત સાંભળીને તે આદમી ખૂબ ડરી ગયો અને તે દોડતો તેના ઘરની અંદર ગયો અને તેના ઘરમાંથી ખૂબ સર્વ સુવર્ણ મુદ્રાઓ લઈને મહામંત્રીને આપી દીધી અને કહ્યું, મહારાજજી, તમે મારા શરીરના માંસના બદલે આ સુવર્ણ મુદ્રાઓ લઈ જાઓ અને આ સુવર્ણ મુદ્રાઓથી કોઈ અન્યનું માંસ ખરીદી લો. પછી મહામંત્રી બોલ્યા, ના ભાઈ, રાજાએ તમારું જ માંસ લાવવા કહ્યું છે, કારણ કે તમે ખૂબ હસ્તપુષ્ટ છો અને થોડું સા માંસ આપવાથી તમારું કંઈ બિગડશે નહીં અને રાજાની જાન પણ બચી જશે અને તેના બદલામાં મહારાજ તમને રાજકીય સલાહકારના પદ પર નિમણૂક કરી દેશે. આ સાંભળીને તે વ્યક્તિ મહામંત્રીના પગ પડીને બોલ્યો, મંત્રીજી, મને માફ કરજો, હું મારા શરીરનું માંસ આપી શકતો નથી. એટલે કહીને તે ત્યાંથી દોડવા લાગ્યો. મંત્રીએ કહ્યું, તમારે અહીંથી દોડવાની કોઈ જરૂર નથી. જો તમને તમારું માંસ નથી આપવાનું તો ન આપો, હું તમારી આ સુવર્ણ મુદ્રાઓ લઈને જાઉં છું. એટલે કહીને મહામંત્રી ત્યાંથી ચાલ્યા ગયા.
અને આ જ રીતે એક એક કરીને મહામંત્રી નગરના બધા ઘરોમાં ગયા અને બધાથી પોતાના શરીરમાંથી થોડું માંસ આપવાનો આગ્રહ કર્યો, પરંતુ બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેમના ઘરમાંથી સુવર્ણ મુદ્રાઓ લઈને આપી દીધી. કોઈએ એક લાખ તો કોઈએ બે લાખ મુદ્રાઓ આપી, પરંતુ પોતાના શરીરમાંથી માંસ કોઈએ ન આપ્યું. પછી મહામંત્રી તે મુદ્રાઓ લઈને તેમના ઘરે ચાલ્યા ગયા અને આગલા દિવસે સવારે સવારે બધા લોકો રાજાને જોવા તેમના મહેલ પહોંચ્યા અને મહામંત્રી પણ તે મુદ્રાઓ લઈને રાજાના દરબારમાં પહોંચ્યા અને તે મુદ્રાઓને રાજાના સમક્ષ મૂકી દીધી. એટલું સારું ધન જોઈને રાજા બોલ્યા,
મહામંત્રીજી, તમે એટલું સારું ધન ક્યાંથી લાવ્યું છે? તો મહામંત્રીએ રાજાને માંસવાળી સંપૂર્ણ વાત કહી અને કહ્યું, મહારાજ, હું આ લોકોના ઘરે ગયો હતો અને મેં આ લોકોથી જૂઠું બોલતા કહ્યું કે મહારાજની તબિયત ખૂબ ખરાબ છે અને તેમને થોડા માંસની જરૂર છે, અને આ રીતે બધા ઘરે ગયો અને બધાથી એ જ વાત કહી, તો બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેના બદલે આ ધન અને સુવર્ણ મુદ્રાઓ આપી છે. પછી મહામંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમારે જ આ વાતનો નિર્ણય લેવો છે કે આ લોકોએ પોતાના શરીરનું માંસ આપવાનો ઇનકાર કર્યો અને બદલે એઠું સારું ધન આપ્યું છે, અને આ જ લોકો કાલે સભામાં બોલી રહ્યા હતા કે અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈને ભૂખમરીથી બચી શકીએ. આગળ તે મંત્રી કહે છે, હે મહારાજ, જ્યારે આ મનુષ્યોને પોતાના શરીરમાંથી થોડું સાવ માંસ આપવામાં આટલી તકલીફ થાય છે, તો વિચારો કે તે જીવો પર શું બીતી હશે જેમને આ નિષ્ઠુરો મારી નાખે છે. મહામંત્રીની આ વાત સાંભળીને રાજાને આ વાત સમજાઈ ગઈ કે અમારે જીવોને મારીને ન ખાવું જોઈએ. અને આ જ રીતે એક એક કરીને મહામંત્રી નગરના બધા ઘરોમાં ગયા અને બધાથી પોતાના શરીરમાંથી થોડું માંસ આપવાનો આગ્રહ કર્યો, પરંતુ બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેમના ઘરમાંથી સુવર્ણ મુદ્રાઓ લઈને આપી દીધી. કોઈએ એક લાખ તો કોઈએ બે લાખ મુદ્રાઓ આપી, પરંતુ પોતાના શરીરમાંથી માંસ કોઈએ ન આપ્યું. પછી મહામંત્રી તે મુદ્રાઓ લઈને તેમના ઘરે ચાલ્યા ગયા અને આગલા દિવસે સવારે સવારે બધા લોકો રાજાને જોવા તેમના મહેલ પહોંચ્યા અને મહામંત્રી પણ તે મુદ્રાઓ લઈને રાજાના દરબારમાં પહોંચ્યા અને તે મુદ્રાઓને રાજાના સમક્ષ મૂકી દીધી. એટલું સારું ધન જોઈને રાજા બોલ્યા, મહામંત્રીજી, તમે એટલું સારું ધન ક્યાંથી લાવ્યું છે? તો મહામંત્રીએ રાજાને માંસવાળી સંપૂર્ણ વાત કહી અને કહ્યું, મહારાજ, હું આ લોકોના ઘરે ગયો હતો અને મેં આ લોકોથી જૂઠું બોલતા કહ્યું કે મહારાજની તબિયત ખૂબ ખરાબ છે અને તેમને થોડા માંસની જરૂર છે, અને આ રીતે બધા ઘરે ગયો અને બધાથી એ જ વાત કહી, તો બધા લોકોએ માંસ આપવાનો ઇનકાર કર્યો અને બધા લોકોએ તેના બદલે આ ધન અને સુવર્ણ મુદ્રાઓ આપી છે. પછી મહામંત્રીએ કહ્યું, મહારાજ, હવે તમારે જ આ વાતનો નિર્ણય લેવો છે કે આ લોકોએ પોતાના શરીરનું માંસ આપવાનો ઇનકાર કર્યો અને બદલે એઠું સારું ધન આપ્યું છે, અને આ જ લોકો કાલે સભામાં બોલી રહ્યા હતા કે અમે જીવોને મારીને તેમનું માંસ ખાઈને ભૂખમરીથી બચી શકીએ. આગળ તે મંત્રી કહે છે, હે મહારાજ, જ્યારે આ મનુષ્યોને પોતાના શરીરમાંથી થોડું સાવ માંસ આપવામાં આટલી તકલીફ થાય છે, તો વિચારો કે તે જીવો પર શું બીતી હશે જેમને આ નિષ્ઠુરો મારી નાખે છે. મહામંત્રીની આ વાત સાંભળીને રાજાને આ વાત સમજાઈ ગઈ કે અમારે જીવોને મારીને ન ખાવું જોઈએ.
આ રીતે તે સંન્યાસી મહાત્માએ તે વ્યાધથી કહ્યું, હે વ્યાધ, આ કથા સાંભળીને તમને સમજાઈ જશે કે પોતાનું શરીર બધાને પ્રિય હોય છે, ભલે તે કોઈ મનુષ્ય હોય કે કોઈ જીવ. આ સંસારમાં બધાના પ્રાણ તમારા જેટલા જ મૂલ્યવાન હોય છે. તેથી અમારે કોઈને મારીને ન ખાવું જોઈએ, કારણ કે જો મનુષ્યને કોઈ ઈજા પહોંચાડે તો તેને ખૂબ દુખાવો થાય છે. પરંતુ આ દુષ્ટ મનુષ્ય અન્ય જીવોને મારતી વખતે એક પળ પણ ન વિચારે અને તે નિર્દોષ જીવોને ખૂબ જ બેદરકારીથી મારી નાખે છે. હે વ્યાધ, જેમ તમે આ હરણને મારવા માટે તેનો પીછો કરી રહ્યા છો, જો આ જ રીતે કોઈ તમને પોતાનો શિકાર બનાવે અને તમને મારીને ખાઈ જાય તો કેવું થશે? જે દિવસે તમારું શિકાર કોઈ મોટો જંતુ કરશે તે દિવસે તમને અન્યના જીવનની કિંમત સમજાઈ જશે. મિત્રો, સંન્યાસી મહાત્માની આ વાત સાંભળીને તે શિકારીની આંખોમાં આંસુ આવી ગયા અને બોલ્યો, હે મહાત્મા, મને ક્ષમા કરો. આજથી હું તમને વચન આપું છું કે હવે હું ક્યારેય જીવોને નહીં મારું અને હું માંસ ખાવાનું છોડી દઉં. મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે દેવી સત્યભામાને મનુષ્યના જીવનની કડવી સત્યતા જણાવી. પ્રિય મિત્રો, હું જગતના સંચાલક ભગવાન શ્રી હરિ વિષ્ણુથી હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આ સંસારમાં માંસ ખાતા વ્યક્તિઓની માનસિકતા બદલે, કારણ કે કેટલાક લોકોને હજુ પણ એવું લાગે છે કે માંસ ખાવું પાપ નથી. તેઓ આ વિચારે છે કે હું તો ખરીદીને ખાઉં છું, તેથી મને પાપ નથી લાગતો. પરંતુ આવું નથી. પાપ બધાને લાગે છે, ભલે તમે ખરીદીને ખાઓ કે જીવોને મારીને ખાઓ. તેથી અમારે માંસ ન ખાવું જોઈએ, કારણ કે માંસ ખાતા વ્યક્તિની પ્રાર્થના ઈશ્વર સ્વીકારતા નથી. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર જે મનુષ્ય જીવોની હત્યા કરે છે તેને નર્કલોકમાં કઠોરથી કઠોર સજા આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ માંસ ખાઈને પણ પૂજા કરે છે અને હવે બદલાવ ઈચ્છે છે, તો એ માટે શનિવાર કે સોમવારથી માંસ છોડી દેવું, દરરોજ ગૌમાતા અથવા તુલસીને નમસ્કાર કરવો, ઓમ નમઃ શિવાય અથવા હરે કૃષ્ણ હરે રામનો જપ કરવો, એક દિવસ ઉપવાસ રાખી પ્રાર્થના કરવી, હે ભગવાન, મને સાત્વિક માર્ગ પર ચાલવાની શક્તિ આપો. હવે અંતિમ સંદેશ: ભગવાનને તમારા ખોરાક કરતાં તમારું હૃદય વધારે પ્રિય છે. પણ જો તમે ખરેખર ભક્તિથી જોડાવા માંગો છો તો સાત્વિકતા અપનાવવી અનિવાર્ય છે. જેમ તુલસી પર માંસનું જળ ન ચડાવી શકાય, તેમ પૂજામાં માંસાહાર મનની શુદ્ધિમાં અવરોધ બને છે. મિત્રો, આશા છે કે તમને આ જ્ઞાનવર્ધક કથા સારી લાગી હશે. તમે એકવાર સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ અવશ્ય લખજો. મિત્રો, વિડિયો જોવા માટે તમારું ધન્યવાદ.